કેમ છે બધા ડાયરો, મજામાં? આજ તમારા ભાઈ આજ બ્લોગ ચાલુ કર્યો. બાકી આજ તમને વ્યૂ બતાડીશ, કેવો મસ્ત વ્યૂ જો જોઈ લ્યો. જોઈ લ્યો વ્યૂ, મસ્ત વ્યૂ છે ને. બાકી અહીંયા બેસવાનું. ઓહો, લાગી ગયો, લાગી ગયો તમારા પાસે. મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ ના ભૂલતા. પહેલાં જ કહું તું, જો 226 સબસ્ક્રાઈબર છે ને આપણે કરવાના છે. આજનો લાઈકનો રાખીએ, આજ લાઈક કેટલા કરવાના? આજ 10 લાઈક, 10 લાઈક કરી દો કાયો કા. બાકી જોઈ લ્યો સામે <laughs> બીજો દેખાય તમને, આમ જોઈ લ્યો કેવો મસ્ત વ્યૂ છે. તો મિત્રો, અને સબસ્ક્રાઈબર આપણે કેટલા કરવાના છે? 100K subscriber મારા કરવાના છે, 100K. પેલા અટાણે તો તમે 500 સબસ્ક્રાઈબર તો કરાવી શકો ને, 500 તો કરી જ દો ગાયો કા. 500 સબસ્ક્રાઈબરનો મારો ટોટલ ગોલ છે. બાકી આમ જોઈ લ્યો, આ બધો વ્યૂ તમને દેખાડું છું. દેખ, નીચેનો દેખાડી દઉં વ્યૂ, જોઈ લ્યો મસ્ત વ્યૂ. આમ થાંભલા બાંભલા ઊભો બધો હોય ને બધો અટાણે નેદાય ગયું છે, માંડવી ઉપડી ગઈ છે. બાકી અમારો જો માંડવો હજી નથી ઉપડ્યો, ઓલી માંડવી ઉપડી ગઈ અને અમારો માંડવો નથી ઉપડ્યો. જોઈ લ્યો કેવો થઈ ગયો, વલ્લો બલ્લો જોઈ લ્યો. તો મિત્રો, હવે તમે લાઈક નથી કરતા ઈ શું? જાળવો. હાલો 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 ભાઈઓ કા, બાકી હાલો આ બાજુ ઊભા રહી જઈએ. હાલો બંધ કરું છું હવે બ્લોક હું. 1 2 3.